પ્લસ कर लेते।
Okay ma'am.
જય માતાજી. આજ રોજ બોડેલી તાલુકાના પાણેજ ગામે સવારમાં 8:30 9ની વચ્ચે એક કમકમાટીભરી એક ઘટના બની છે, જેમાં 4.5થી 5 વર્ષની દીકરી જે પોતાના ઘરની આગળ રમતી હતી, તો એના જ પડોશી એને ઉંચકી લઈ જઈ અને કોઈ અંધશ્રદ્ધાના પગલે એને બલિ આપવામાં આવી, જે ખૂબ જ નિંદનીય છે. જે મને આ કહેતા મને ઠંડી ચડી જાય છે. મને ખબર નથી પડતી કે આ આવી રીતનું કૃત્ય કોઈ કેવી રીતે કરી શકે, તે બી આટલી નાની દીકરી જોડે. અરે, તમારે કંઈ બી પ્રોબ્લેમ હોય તમે કોઈની સાથે વાતચીત કરી શકો, પણ આ રીતની ઘટના જે ભાઈએ બી કરી છે તેને બિલકુલ કોઈ કારણે એને સ્વીકારવામાં આવે એવી નથી. હું મારી આખી જનતાને, મારા તાલુકાની અને મારા જિલ્લાની બધી જ પ્રજાને એવું કહીશ કે અંધશ્રદ્ધા કોઈ બી સવાલનો જવાબ નથી. તમારા જીવનમાં પડતી કોઈ બી મુશ્કેલી હોય એનો જવાબ અંધશ્રદ્ધામાં નથી. તમે એને બેસીને કોઈની જોડે ડિસ્કસ કરી શકો છો કે એનો કોઈ ઉકેલ લાવી શકો છો, પણ તમે અંધશ્રદ્ધામાં જઈને પોતાનું જીવન તો બગાડો છો, સાથે આજુબાજુવાળાનું બી જીવન બગાડો છો. આ અંધશ્રદ્ધાના હિસાબે તમે જે આ કૃત્ય થયું છે, જે નરાધમે આ કૃત્ય કર્યું છે, તેને કોઈ બી કારણસર તમે એને સાચું ઠેરવી ના શકો. એને જેને પણ આ રીતનું કરવા કીધું હોય તે બી એટલો જ જવાબદાર હશે. અને આ ભુવા જાગરિયામાં તમે પોતાનું જીવન ના બગાડશો, કારણ કે અત્યારે જે સદી 21મી સદી ચાલે છે, તમે મંગળ ઉપર જાઓ છો, તમે કેટલી મોટી મોટી સિદ્ધિઓ હાંસલ કરો છો, એ આગળ જવાના બદલે તમે ધીમે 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 પાછું પાછું તમે એટલા પાછળ જતા જાઓ છો. જે કોઈના કહેવાથી તમે આવું કૃત્ય કરો તે શોભનીય નથી. હું મારી આ જે સરકારને છે, હું પોલીસ વિભાગના વડાઓને છે, હું એ લોકોને અપીલ કરીશ કે એને એટલી કડક, એટલી કડક એને સજા મળે કે બીજું કોઈ આવું વિચારતા, અંધશ્રદ્ધામાં બલિ આપતા 10 વખત વિચારે કે આ કામ શોભનીય નથી, સમાજ માટે તો એ બિલકુલ શોભનીય નથી અને આવા લોકોને આપણા સમાજમાં રહેવાનો બી કોઈ હક નથી.